જય હિન્દ, જય ભારત. જામનગર સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર શહેરના હાપા પાસે આપણે જે જામનગરથી રાજકોટ જે જાય છે રોડ, એક સાઈડ કામ ચાલુ છે તો એક જ સાઈડ અત્યારે રોડ આપવામાં આવ્યો છે, પણ એટલો ખરાબ રોડ છે. આપ જોઈ શકો છો અહીંયા કેવી ગાડીવાળાઓને, હાલવા ચાલવાવાળાઓને તકલીફ પડી રહી છે અને કરોડો રૂપિયા જે પેચ વર્કના નામે જામનગર મહાનગરપાલિકા આપે છે તો એ રૂપિયા ક્યાં જાય છે અને આટલી જનતા પરેશાન થાય છે. તો પેચ વર્કનું કામ અહીંયા આપ જોઈ શકો છો, મોટા મોટા શોરૂમો છે, પણ હાલની પરિસ્થિતિ ગ્રાઉન્ડની આપ જોઈ શકો છો, રોડ ગ્રાઉન્ડની પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. આપણી સાથે આગળની ચર્ચા આપણે મેડમ સાથે કરશે. શું કહેશો, આપનું નામ?
મારું નામ દીપાલીબેન મંગે છે. હું એડવોકેટ છું અને જાગૃત નાગરિક તરીકે મારો એક કહેવાનો મતલબ છે કે કરોડોના રસ્તાઓ પાસ કરે છે, પેચવર્કના નામે કરોડો રૂપિયા પાસ કરી આપે છે સ્ટેન્ડિંગ કમિટીમાંથી. તો આ ટાઈપના રસ્તાઓ તમે આપવા માંગો છો? એક જ સાઈડ ચાલુ છે, હાઈવે છે, બસો જાય છે, ભારે વાહનો જતા આવતા હોય છે, ત્યારે ટુ વ્હીલર અને રિક્ષાવાળાનું વિચારો કેવી હાલત હશે. ધૂળું ઉડે છે, નીચે કપચી પડેલી છે, મોટા મોટા ખાડાઓ છે. તો રસ્તાના પૈસા જે પાસ થાય છે એ ક્યાં જાય છે? ભ્રષ્ટાચારમાં લોકોના ખિસ્સામાં જાય છે. જેટલા લોકો અત્યારે કોર્પોરેટર તરીકે ચૂંટાણા છે, શું તેમની જવાબદારી કઈ નથી? આ ક્યાં ચેકિંગ કરવા નથી આવતા? આ રસ્તેથી નહીં જતા આવતા હોય?
એટલે ક્યાંક ને ક્યાંક ને ક્યાંક લોકોના રૂપિયાનો દુરુપયોગ કરી રક- અ, કરતી હોય સરકાર અને જે સરકારમાં બેઠેલા અમુક અધિકારીને કોન્ટ્રાક્ટર હોય એવું સ્પષ્ટ દેખાઈ આવે છે.
સ્પષ્ટ દેખાઈ આવે છે ને દુરુપયોગ શું કામ? એને પોતાના સ્વ ઉપયોગ બોલવામાં તો પોતાના ખિસ્સામાં જાય, પોતાની મનમરજી મુજબ લાખો રૂપિયાની ગાડી કાં આપણે ઉતારી નથી લેતા શોરૂમમાંથી? હાલમાં તમે જોશો ને તો દસ પર્સન્ટ કોર્પોરેટર એવા છે જેની પાસે કરોડોની સંપત્તિઓ છે, ગાડીઓ છે. કેમ સામાન્ય વ્યક્તિ અત્યારે બે ટાઈમના રોટલા પણ નથી ખાઈ શકતો?
સામાન્ય માણસને સારો રોડ પણ નથી મળતો અને દર વર્ષે ચોમાસું આવે છે તો રોડ કેમ તૂટી જાય છે? કેમ કે રોડમાં કોઈ ગુણવત્તાવાળું કામ કરવામાં આવતું નથી.
એમાં પણ તો ભ્રષ્ટાચાર છે. દરેકે દરેક ટેન્ડર પાસ થતા પહેલા એને ચકાસણી કરવી જોઈએ કે કઈ રીતે પૈસાનો ઉપયોગ કઈ કઈ જગ્યાએ અને કઈ કઈ વસ્તુમાં કેટલો થાય છે, એની સપ્રમાણતા હોય એને ચકાસવી જોઈએ, પછી ટેન્ડર પાસ થવો જોઈએ. પરંતુ વિના કોઈ ચેક અને તપાસ કર્યા વિના ટેન્ડરો આપણે આડેધડ પાસ કરવામાં આવે છે, પોતાના સગાઓના ટેન્ડર પાસ કરી દેવામાં આવે છે. સ્ટેન્ડિંગ કમિટીમાં પણ કોઈ પણ જાતના સજેશન્સ લેવામાં આવતા નથી, મન પડે પાસ કરી દેવામાં આવે છે.
અવાજ જનતાની ચર્ચા મુદ્દાની આપણે આગળ જઈ અને રોડની પરિસ્થિતિ જોશી. અવાજ જનતાની ચર્ચા મુદ્દાની આ રોડ જે આપ જોઈ શકો છો, જનતાને કહેવા મળી રહ્યા છે, આ રોડ ઉપર જ્યારે રોડ થઈ જાય ત્યારે ડાંબરનું કોટિંગ, એ કોટિંગ કરવામાં નથી આવતું, એટલે રોડ અવાર ને અવાર પાંચ છ સાત મહિનામાં તૂટી જાય છે. અગર એ કોટિંગ કરવામાં આવે તો રોડ ક્યાંક ને ક્યાંક આઠ દસ વર્ષ સુધી તૂટે નહીં. શું કહેશો બેન આ બારે?
એ કરવા જ નથી માંગતા તો શું કામ એને એવું કરે? એ લોકોને તો પોતાના રોજગાર જોઈએ છે. દરેક વર્ષે રોડ બનાવવાના પૈસા પાસ કરે તો એમાંથી કટકી ખાવા મળે ને, એટલે કે દર ટાઈમે તમારે રોડ બનાવવાનો જ છે, એ ખાલી દેખાડવા પૂરતો હોય.
ત્યાં ખાડા બતાવો ને.
આગળ ચાલતા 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 ચાલતા
જરૂરથી તમે તમે ખાડા અત્યારે પણ જોઈ શકો છો. જેઓ આ આ અત્યારે મોટા મોટા, હા, ભયંકર ખાડાઓ છે હાલમાં રસ્તામાં.
ભયંકર ખાડા છે. આમાં સ્પીડથી ગાડી આવેલી આવતી હોય ને એક્સિડન્ટ પણ થાય.
એ હાલમાં જોયું, અત્યારે કેમેરો આમ સાઈડ હતો, નકર એક એક્સિડન્ટ થતા થતા બચેલું છે હાલમાં પણ.
અહીંયા લાવો. આવડા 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 મોટા શોરૂમો છે બેન, અને આવી પરિસ્થિતિ તો શોરૂમ વાળા કોઈ કમ્પ્લેન કે કાંઈ નહીં કરતા હોય. કેમ એક જાગૃત નાગરિક તરીકે આ લોકો ગેર ગેરવ્યાજબી કહેવાય કે આ જોઈ શકો છો આપ કેટલી બ્રેક થઈ ગાડી, આમાં એક્સિડન્ટ ભીડમાં થઈ શકે છે. આપ જોઈ શકો છો કેટલો, એટલે ક્યાંક ને ક્યાંક શોરૂમ વાળાઓને કમ્પ્લેન કરવી જોઈએ એક જાગૃત નાગરિક બનીને ભારતના.
કમ્પ્લેન શું કામ એને કરે? મોટા મોટા જે પણ અત્યારે કંપનીઓ ચલાવે છે એ તો પોતાની રીતે એમાં પૈસા ભરીને, ઓલો કે ને કે દાન પેટીમાં નાખ્યા હોય એવી રીતે સમજીને ચલાવે છે. પોતાને કામ કરવું છે, બીજેપીના ગુંડાઓથી ધમકી લઈ અને પોતાનું કામ ધંધા બંધ કરવા ના ઈચ્છતા હોય ત્યારે બિચારાઓ કદાચ કમ્પ્લેન કરી પણ હોય તો બીજેપી સાંભળવા વાળામાંથી તો છે નહીં.
અને અને કદાચ એવું પણ આપણે માની લઈએ, આપણે એવું પણ માની લઈએ, એવું પણ ના કહેવાય કે અહીંયા જે શોરૂમ વાળા માલિકો છે એ બધાય ગ્રેજ્યુએટને ભણેલા છે, કમ્પ્લેન કરતા હોય, પણ જામનગર મહાનગરપાલિકાનું તંત્ર એટલું ઊંઘમાં સૂતું છે કે એને જગાડવા માટે તો શું શું આપણે કરીએ, પણ બધું કરી બધાય પ્રયાસ પાછા આપણા ખેંચાઈને જામનગર મહાનગરપાલિકાનું તંત્ર કોઈ દી તરત કામ નથી કરતું અને એટલું સ્લો કામ કરે છે, એટલું સ્લો કામ કરે કે જેની જેટલી આપણે નિંદા કરીએ એટલી ઓછી છે. અને એવા થીગડા મારે છે કે ક્યાંય દુનિયામાં આવા થીગડા નથી લાગતા. એવા થીગડા ઉપર થીગડો ક્યાંય વિદેશમાં લાગે તો ખબર ના પડે કે થીગડો રોડમાં લાગી ગયો. શું કહેશો એ વિષય ઉપર?
અહીંયા થીગડાની ટેભા મારવામાં આવે છે, જેને આપણે દેશી ભાષામાં ટેભા કહીને, એક ઉપર ઉપર આંચકા જેવું બનાવી દઈએ એટલે તમારી ગાડી ધપ કરતે ને પડે ને બધાના જેના જેના બ્રેકર્સ હશે ને એ બધા બેસી જશે, ગાડીના જમ્પર્સ ખરાબ થઈ જશે. અને અત્યારે હાલમાં તમે કદાચ જોવો ને તો આ ખાડામાં ટુ વ્હીલર વાળું કદાચ ફસાઈ જાય ને તો એની ગાડીના જમ્પર કે વ્હીલ તૂટવાના જ છે, તો એની જવાબદારી કોણ લેવાનું છે?
આવા જનતાની ચર્ચા મુદ્દાની આપ જોઈ શકો છો કે પૂરી દુનિયામાં એવા સાંધા થાય રોડમાં કરવામાં આવે છે કે ખબર ના પડે, પણ અહીંયા ક્યાંક ને ક્યાંક થીગડામાં પણ ભ્રષ્ટાચાર. આને શું અદ્ભુત ગુજરાત કહેવાય કે મોડલ ગુજરાત?
ના, મોડેલ ગુજરાત.
આપ જોઈ શકો છો અત્યારે ગાડી વાળાઓને કેવી મુશ્કેલ થઈ રહી છે અને બ્રેકો મારી રહ્યા છે. આમાં એક્સિડન્ટ થાય તો આનો જિમ્મેદાર કોણ? અને બેન, હમણાં મેં તમને સવાલ કર્યો હતો કે આને શું કહેવાય, અદ્ભુત ગુજરાત કહેવાય કે મોડલ ગુજરાત કહેવાય? આને શું કહેવાય? જામનગર શહેરના રોડને, રાજકોટ જામનગર હાપા પાસે આપણે ઉભા છીએ, આને શું કહેવાય?
આ સ્પેસ ટેકનોલોજી વાળા રોડ છે, સ્પેશિયલ ગુજરાત માટે, ગુજરાત મોડેલ માટે. એટલે સૌ કોઈ જોઈ લેજો, આ ગુજરાત મોડેલ છે ને આ સ્પેસ ટેકનોલોજી છે, જેમાં સો સો બસો બસો કરોડના હાઈવે બનાવવામાં આવશે, જે એક જ વર્ષમાં આવા ખાડાઓ સાથે પ્રચલિત થશે અને તમને એવો અનુભવ કરાશે કે તમે ચંદ્ર ઉપર છે ને આવીને પોતાનો અનુભવ પર્સનલી જાણી શકો કે કેવી રીતે હશે, શું હશે.
એટલે આપણા ગુજરાતીઓ માટે આવા જ રોડ આપ્યા છે. તો ગુજરાતમાં છેલ્લા બત્રીસ વર્ષથી આ કોની સત્તા સરકાર છે?
બત્રીસ વર્ષથી બીજેપી જ જીતતી આવી છે બહુમત.
એ મેડમ, ગુજરાતમાં બીજેપીની સરકાર છે છેલ્લા બત્રીસ વર્ષથી, કેન્દ્રમાં કયા સમયથી છે?
બે હજાર ચૌદ થી કેન્દ્રમાં છે, તેમ છતાં તમે જોવો છો ગડકરીજી શું કરે છે.
કેન્દ્રમાં કેન્દ્રમાં બે હજાર ચૌદ થી છે અને કોર્પોરેશનમાં પણ બીજેપીની સરકાર છે.
બીજેપી ની સરકાર છે. આપણે તો અહીંયા ત્રણ એન્જિન લઈ ગયા ને ડબલ એન્જિન ની જગ્યાએ ત્રણ એન્જિન, ત્રણ એન્જિન ફેલ થઈ ગયા, એનું શું કરવાનું હવે?
થ્રી એન્જિન, એ જ કહું છું, ત્રણેય એન્જિન આમાં ફેલ થઈ ગયા. આમાં કોઈ એમ કહે કે ભાઈ સરકાર ઓની છે, અમારી નથી, કેન્દ્રમાં આની છે, આપણે એવું પણ જોયું છે. પણ આમાં તો કેન્દ્રથી કરી અને કોર્પોરેશન સુધી બીજેપીની સરકાર છે. પણ આપ રોડની પરિસ્થિતિ જોઈ શકો છો. અને ચાહે બીજેપીની સરકાર હોય, ચાહે કોંગ્રેસની હોય કે ચાહે આમ આદમી પાર્ટીની સરકાર હોય, જનતાને સારા રોડ આપવા પડે, જનતાનું સાંભળવું પડે. શું કહેશો બેન?
સાચી વાત છે. જો પબ્લિક અને પ્રજાના સમયાંતરે રોજબરોજના લગતા પ્રશ્નોને જો હલ ન થતા હોય તો તમારે સત્તા મૂકી દેવી જોઈએ, ચાહે પાર્ટી કોઈ પણ હોય. એની જવાબદારી બને છે સામાન્ય જનતાના ટેક્સના પૈસામાંથી એને આપતી તમામ સગવડો એને પૂરી પાડવાની હોય છે. આ નહીં કે ખિસ્સામાં લઈને મૂકી દઈએ અને એના નામે ટેન્ડરો પાસ કરાવીને પૈસા પડાવી લેવા જોઈએ. એની જગ્યાએ જવાબદારી નક્કી કરો. જો આવામાં કોઈને એક્સિડન્ટ થાય છે તો સરકારે એમાં એક કરોડનો વીમો આપવો જોઈએ અને જો આમાં કંઈ થાય તો મેડિકલ ખર્ચ મફત આપવો જોઈએ અને પાછળ જે લોકો વ્યક્તિઓ ઘવાતા હોય છે એના પર એક જવાબદારી ફિક્સ કરવી જોઈએ કે કેટલી અમાઉન્ટ એને આપી શકે છે. એવું નહીં કે પછી એક લાખ રૂપિયા આપવાનો વાયદો કરીને પાંચ વર્ષ સુધી એને લમગાઈ રાખવાના અને આ આ કચેરીથી ઓલી કચેરી, ઓલી કચેરીથી ત્રીજી કચેરીએ ધક્કા ખવડાવ્યા રાખવાના.
મેડમ, એ એક હું તો આપને સવાલ કરીશ કે જામનગરમાં જામનગરની જનતાએ શું પુલ નથી જોયા? જેટલા પર ઓવરબ્રિજ બને છે તેમાં જનતાની ચાલવાની જગા તો ક્યાંય હોતી નથી. આવા તો ક્યાંય દુનિયામાં આવા પુલના પ્રોજેક્ટ તો પાસ પણ ના થાય.
ખરી હકીકતે ઓવરબ્રિજની જરૂરત જ્યાં નથી ન્યાય બનાવવામાં આવે છે, એ ખાલી ભ્રષ્ટાચાર પૂરતું છે. ચાલવાની જગ્યા તો મૂકી જ દો તમે, ગાડી ચલાવવા માટેની જગ્યા નથી બ્રિજ ઉપર.
તમે આવડા નાના નાના પુલ કેમ ઓવરબ્રિજ બનાવે છે, મોટા બનાવવા છો?
ખરેખર જામનગરને જોડતો સાત રસ્તાથી લઈને રાજકોટ હાઈવે સુધી અને રાજકોટ હાઈવે થી લઈને દ્વારકા હાઈવે સુધી સીધો પટ્ટો છે જ. એમાં ઓવરબ્રિજ બનાવવાની કઈ જરૂરત જ નથી. કરોડો રૂપિયાની ખાલી ભ્રષ્ટાચાર કરવા માટે આ પુલ બનાવવામાં આવ્યા છે. હાલમાં તમે જે નવા નવા બ્રિજ બને છે એ બીજા જ દિવસે તમે જુઓ તો બીજા જ દિવસે ખાડા પડી ગયેલા હોય છે. તો એની ગુણવત્તા શું છે? શું માણસો મરી જાય એની વાત જોવામાં આવે છે કે પછી જાણી બુજીને એક્સિડન્ટ કરવામાં આવે છે, જેથી કરીને લોકો મરી જાય તો એના ઉપર એ લોકો મત માગે કે અમે તમને જે ગુજરી ગયા એના એક લાખ રૂપિયા આપશી? શું એવું કરવા માંગે છે?
એ મેડમ, હું એમ કહીશ કે દુનિયા આખીમાં અત્યારે જે ઓવરબ્રિજ બની રહ્યા છે એ ફોર ટેક બને છે કે બે ખટારા વયા જાય, એમાંથી એકે સામે ગાડી આવે ને એને બે ખટારા બાજુમાંથી આવે, એને કહેવાય ફોર ટેક ઓવરબ્રિજ. તો આપણા ગુજરાતમાં આવડા નાના નાના ઓવરબ્રિજ બનાવવાનું પાછળ કારણ શું? કદાચ કાગળિયામાં ફોર ટેક હોય
ના ના, એવું ના હોય, આ જાણી બુજીને કરાયેલું છે કાગળ હા, ના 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 ના, જાણી બુજીને કરાયેલું છે.
ના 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 ના, કઈ નાના નાના નાનામાં આપણા ગુલાબનગર આગળ સાંઢિયો પુલ છે, ત્યાં તો ઘણા એક્સિડન્ટ થયા અને જનતા મરી રહી છે નાના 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 બ્રિજ બનાવ્યા એટલે.
હા, તો નાના બ્રિજ છે, ઓન રેકોર્ડ તો મોટા જ હોય છે. ખરી હકીકતે જનતાની આંખોમાં ધૂળ નાખીને નાના નાના કામો કરવામાં આવે છે એટલે ભ્રષ્ટાચાર છે.
એટલે ભ્રષ્ટાચાર, એટલે ટૂંકમાં ફોર ફોર ટેક ઓવરબ્રિજ ને ટુ ટેક કરી દઈએ એટલે એમાં ઘણી પૈસા બચે.
એટલે હા, પૈસા બચે, ખિસ્સામાં જાય અને ગુણવત્તા પણ ના હોય ને પડે તો એને એને મત મળે. ઇન શોર્ટ કામ કરવાનું જ નથી.
આપ જોઈ શકો છો, આપ જોઈ શકો છો ગાડીમાં કેટલી બ્રેક થતી થતી જાય છે. આપ જોઈ શકો છો અહીંયા કે આપ જોઈ શકો છો આજ રોજ આપણે આવાજ જનતાની ચર્ચા મુદ્દાની જામનગર થી રાજકોટ હાપા પાસે કે જ્યાં મોટા મોટા શોરૂમ છે અને બધાય ગ્રેજ્યુએશન વાળા વ્યક્તિઓ અહીંયા નોકરી કરે છે, કામ કરે છે, પણ અદ્ભુત ગુજરાતના રોડનું મજા પણ લઈએ છે.
અત્યારે તમે જો ટ્રક જાય, બસ.
કદાચ જામનગર શહેરમાં આવવા પહેલા જામનગર આપણે રાજકોટથી આવી અથવા આખા ગુજરાતમાં ક્યાંયથી આવી તો મનોરંજન એવો રોડનો લઈએ છે કે જાણે ઓલી આમાં મેળામાં મેળામાં ઓલા બેઠા હોય ને ઓલી કાંઈક ઓલી ગાડી ઉચક નીચક ઉચક નીચક ઢીચક થતી હોય એવો અદ્ભુત આનંદ માણી અને પછી જામનગરમાં પ્રવેશ કરે છે ગુજરાતના બધા જ વેપારીઓ અને જનતા. અને ચંદ્રયાનની વાતો થઈ રહી છે, ચંદ્રયાન ઉપર આપણે પહોંચી ગયા, આપણે મંગલયાન ઉપર પહોંચી ગયા. અને આ જોઈ શકો છો હાલત, રોડની પરિસ્થિતિ આપ અતિ ગંભીર છે. આપ જોઈ શકો છો વાહન વાળા બધું જ ભરે છે, આ વાહન વાળા હર ટેક્સ ભરે છે, બધું જ મોંઘું થઈ ગયું છે, કોઈ સસ્તી વસ્તુ નથી, ચાહે વીમો હોય, ટેક્સ હોય કે પાર્સિંગ હોય, પણ રસ્તા કેવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો કે કેટલા ખરાબ રસ્તા.
બોલો બોલો.
પાછળ શું કહેશો?
આમ હોય હાવ. હા, આનાથી તો અમારે આ એક ફેરો બસો રૂપિયાનો ફેરો કરીને પાંચસો રૂપિયાનો ખર્ચો આવે.
આપ જોઈ શકો છો ટ્રાફિક કેવી જામ થઈ રહી છે. આવા રોડ રસ્તાના હિસાબે આમાં એક્સિડન્ટ થાય તો તેનો જિમ્મેદાર કોણ? આપ જોઈ શકો છો સરકારી બસ આવા રોડ ઉપર ચાલી રહી છે. જનતા કહી રહી છે કે આ રિપેર કરાવો, પણ ક્યાંક ને ક્યાંક જામનગર મહાનગરપાલિકા તંત્ર એની ઊંઘમાંથી ઉઠતી જ નથી. હજારો લાખો રૂપિયા પગાર લેવા છે અને કોઈ મરચા ખાંડવામાં ના હાલે એવા ઘરે બેઠા મહાનગરપાલિકાના અમુક અધિકારીઓ પગાર લઈ રહ્યા છે. અને આપણે જાય તો એમાં રજા ચિઠ્ઠી લખેલી હોય કે રજા ઉપર છે સાહેબ, પણ સાહેબને ના કાંઈ કામ મહાનગરપાલિકામાં કરે છે ના અહીંયા કરે છે. આપ રોડની પરિસ્થિતિ જોઈ શકો છો. અને બીજા નંબરમાં જનતાને જાગવું પડે. તમે કોર્પોરેટર એવા બનાવો, તમે કોર્પોરેટર એવા બનાવો છો કે જેને જનરલ બોર્ડની મિટિંગ થાય અને કોર્પોરેટરને બોલતા ના આવડે, અંદર બેઠો હોય, જનરલ બોર્ડની મિટિંગમાં અગર લાઈ કરે જામનગર શહેરમાં કે કેટલા પૈસા કયા રોડને આપવામાં આવ્યા, કયા એરિયામાં આપવામાં આવ્યા. આપણે અહીંયા આગળની જનતા, આવા જનતાની ચર્ચા મુદ્દાની ભાઈ સાથે કરશે. આપણું નામ શું છે?
સજાદભાઈ.
સેજતભાઈ, આવો રોડ ખરાબ છે કેટલા સમયથી?
આ સાહેબ મારા અંદાજે બે થી અઢી વર્ષથી ખરાબ છે રોડ.
તો હા, તો સેજતભાઈ, આટલા બધા અહીંયા ગ્રેજ્યુએટ બધા રહે છે, અહીંયા કોઈ અભણ નથી મને લાગતો, બધા શોરૂમ છે, અભણને નોકરી પણ ના મળે, તો એ આ આ એક નાક કહેવાય જામનગરની એન્ટર થાય તો આ પેલા રોડ, તો કેમ?
અને હા, મેન જામનગર રોડ છે. બે સિટીમાં રાજકોટથી એન્ટર અમદાવાદથી જેટલા માણસો આવે છે તે બધા મેન રોડ છે હાપાનું જેને કહે છે, બરાબર. અત્યારે આપણે તમે તમે આમ જાઓ તો સર ટોટલી ખાડા ખબડા, તમે આમ જોવો તો હમણાં તમે જોયું હશે તો આઠ દી પહેલા એક અલ્ટિકા ગાડી અહીંયા ખાડામાં ગરી ગઈ હતી આપણે બ્રિજમાં, બ્રિજ નીચે અહીંયા ત્યાં કામ ચાલતું હતું ત્યાં, સમજ્યા? એટલે જો આ કામ બધું કરવું બહુ જરૂરી છે સાહેબ.
એટલે ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકાને આપ કમ્પ્લેન કરવા છતાં પણ કાંઈ ધ્યાન ના દેતી હોય ને જામનગર મહાનગરપાલિકા તંત્ર.
હા, સાચી વાત છે સાહેબ. આ તંત્રને ખાસ કરીને આ ખાડા ખબડા રોડ રસ્તા બનાવવા જરૂરી છે સાહેબ.
તમે પેચ વર્કના કરોડો રૂપિયાનો ટેન્ડર ભરાય છે અને આપવામાં આવે છે, તો એ પેચ વર્ક વાળા પણ નથી આવતા, તો આનું કારણ શું? આટલું ભ્રષ્ટાચાર, તો કેમ બધાય પક્ષ ચૂપ છે?
હા, હવે તો સાહેબ આ તમારા જેવા પત્રકાર સાહેબ કંઈક આ આનું નિવારણ લાવે તો જ આ સાહેબ આનો રસ્તો નીકળે એમ છે. કેમ કે પબ્લિક હવે જનતા કંટાળી ગઈ છે આ ખાડા ખબડા રોડથી.
સેજતભાઈ, ક્યાંક ને ક્યાંક જનતાને હવે જાગવું પડે અને કોર્પોરેશનની ચૂંટણીમાં જે જનરલ બોર્ડની મિટિંગમાં જે બેઠા હોય ને બોલતાય ના આવડે એવા હું કોર્પોરેટર આપણે બનાવીને મૂક્યા હોય તો આવા રોડ જ મળે ને.
હા, હું તો સાચી વાત છે સાહેબ. આ તો જનતાને જોવાનું છે ને કે જનતાને કેને યોગ્ય વ્યક્તિને ચૂંટવું જનરલ બોર્ડની અંદર એ બોલી શકે તે જરૂરી છે સાહેબ.
હા, કે જનરલ બોર્ડમાં અહીંયા બોલી શકે જરૂરી છે. જનરલ બોર્ડની આપણે વાત કરીએ, આપણે ગાંધીનગરની વાત કરીએ, આપણે સંસદ સભ્યની વાત કરીએ, તો અહીંયા ધારાસભ્ય એવા જ હોય, અમુક તો ધારાસભ્ય કાંઈ બોલતા જ નથી.
હા, હું તો સાચી વાત છે તમારી. ધારાસભ્યને અહીંયા આવી આ રોડ
કોર્પોરેટર, ધારાસભ્ય બધાય સારા બનાવવા પડે જનતાને, તો જ વિકાસનો માહોલ આવે, યોગ્ય માર્ગ નીકળશે, બાકી નીકળવાનો છે નહીં.
વ્યક્તિ જનતાને ચૂંટવું પડશે, વિકાસનો યોગ્ય માર્ગ નીકળશે. સાચી વાત છે, બાકી કોઈ રસ્તો નહીં એનો.
આપણે ગ્રાઉન્ડ જીરોથી રિપોર્ટિંગ સત્ય સ્વરાજ ન્યૂઝે આપને સત્ય જે હતું હકીકત એ બતાવી, જનતાની સામે રાખ્યું કે આને અદ્ભુત ગુજરાત કહેવાય કે મોડલ ગુજરાત, હવે એ જનતા નક્કી કરશે અને જનતા કોમેન્ટમાં લખશે. અને ચાહે કોઈ પણની સરકાર આવે, ચૂંટણીથી જનતા પાસે અધિકાર છે, ચાહે કોઈ પણની સરકાર આવે, સંવિધાને ઇજાજત દીધી છે, તો કોઈ પણ સરકારે જનતાનું સાંભળવું પડશે, જનતાને સારા રોડ આપવા પડશે, જનતાને સારી સુવિધાઓ આપવી પડશે, ચાહે એ ભાજપની હોય, કોંગ્રેસની હોય કે આમ આદમી પાર્ટીની હોય. એટલે સત્ય સ્વરાજ ન્યૂઝ હર હંમેશ જનતાની સાથે છે અને જનતાના હર પ્રશ્ન ને હર અવાજ ઉઠાવવા એની ટાઈમ ચોવીસ કલાક સત્ય સ્વરાજ ન્યૂઝ ખડે પગે જનતા સાથે ઊભી છે. તમારા ગમે આ રોડ રસ્તા કે જામનગર શહેરમાં ગમે એ વોર્ડમાં તમારે કાંઈ પણ હોય તો સત્ય સ્વરાજ ન્યૂઝના માધ્યમથી દુનિયાને બતાવો કે કેવા રોડ રસ્તા છે અને કેવી પરિસ્થિતિમાં તમે જીવો છો. જામનગરથી સત્ય સ્વરાજ ન્યૂઝ બ્યુરો ચીફ મુસ્તાક કુરેશી, જય હિન્દ.